Hi guys.
तो हेलो, कैसे हो आप सब? तो आप सब बढ़िया ही होंगे, तो होने भी चाहिए। तो अभी आप हमको आपको दिखाते हैं खेत वाला ब्लॉग, तो अभी आप देखो।
क्या है, ऐसे बोलते हैं। આ ભાઈ આની માટે કોઈક લાઈક, કંઈક લાઈક બાઈક કરી નાખો. અમારે આની માટે લાઈક કરી નાખજો ભાઈ, અને સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલ. આવા વિડીયો જોવા હોય તો તમારે અમારા આ ભાઈની યુટ્યુબ આઈડી હું તમને
कमेंट में डाल दूंगा।
કોમેન્ટ में નહીં, હજી તો બનાવવાની છે ભાઈની. અમારી તો હજી નવી નવી ચાલુ થઈ છે, એટલે સપોર્ટ કરો તો સારું છે અમારી માટે. તો ધન્યવાદ તમારો બધાનો.
इंस्टाग्राम में जरूर आप हमको फॉलो कर देना।
અમારા ભાઈ માટે છે ને તમે લાયક એક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ કરી આનું નામ છે અમારા મિતભાઈ, એટલે તમે આને અમારી વાડી દેખાડશું. વાડી ગુજરાતીમાં વાડી કેવી, અને તમારે જે સમજવું એ કહેજો. અમને તો કાંઈ આવડતું નથી, જે પહેલાં વહેલા સેવી એટલે અમે બનાવી છે, એટલે લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો.
हमें हमारे खेत पे।
હમ અમારું ખેતર. Bye bye.